તો હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાયનું કે આજે ગુરુ પૂનમના આ પાવન અવસર ઉપર આપણે બાપાના દર્શન કરવાના છે અને બાપાના દર્શન કરી અને પછી તમને ઘણી બધી જગ્યાએ લઈ જવાના છે. તો આ ગુરુ પૂનમના પાવન અવસર ઉપર બધાયનું હાર્દિક સ્વાગત છે અને વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો હાલો મિત્રો, હવે આપણે બાપાના દર્શન કરવા જઈએ છીએ અંદર મંદિરમાં. અત્યારે જો કે સવારનો સમય છે અને ટ્રાફિક પણ બહુ છે અત્યારે, એટલે જેટલો અંદર કેમેરો લઈ જવા દે મોબાઈલ ત્યાં સુધી આપણે લઈ જાવ, બરોબર? અને બાપાના દર્શન તમને કરાવશું. મંદિરની અંદર લઈ જાવ છું, બરોબર? જ્યાં સુધી આપણે મોબાઈલ લઈ જવા દે ત્યાં સુધી આપણે જઈએ છીએ. આવો નજારો આવે છે મંદિરનો. બગદાણાનું મંદિર છે ભાઈ, એમાં તો કઈ ઘટે જ નહીં. તો આ રીતની કાંઈક ભીડ છે ઉપર જવા માટે, મંદિરે જવા માટે. અને બાપાના દર્શન તો મેં કાલના વિડીયોમાં પણ કરાવી દીધા છે, પણ એમાં એવું હોય કે જ્યારે ટ્રાફિક હોય ને ત્યારે અંદર મોબાઈલ ચાલુ રાખવો મનાય હોય છે, એટલે કાલ મેં દર્શન કરાવી દીધા છે. બની શકે તો આજ પણ કરાવી દઈશ.
તો બાપાના દર્શન કરી ને આપણે આ તરફ જવાનું છે મંદિર તરફ, જ્યાં આપણે રામચંદ્ર ભગવાનનું મંદિર છે ત્યાં પણ આપણે ઉપર જઈએ છીએ. હવે હવે આપણે જે રામચંદ્ર ભગવાનના મંદિરે આવ્યા છે, પેલા માળે આવવું પડે છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. રામ લક્ષ્મણ અને માતા જાનકીજીની મૂર્તિ છે આમાં, તો બધા દર્શન કરો. પછી ભગવાનના દર્શન કરી ને અહીંથી આપણે બહાર નીકળી જવાનું રહે છે. અને હાલો હજી તમને ઘણું બધું બતાવવાનું છે, જે બાપાની મઢી ને સમાધિ ઘર અને જે વડલામાં બાપા દર્શન આપે છે એ બધી જગ્યાએ આપણે તમને લઈ જવાના છે. આજની ગુરુ પૂનમના પાવન અવસર ઉપર ટ્રાફિક બહુ એટલે બહુ ટ્રાફિક છે અને હોવી જ જોઈએ, કારણ કે આ મોટી ગુરુ પૂનમ કહેવાય ને, જે વરસ દિવસમાં એક જ વખત આવે છે. તો આ રીતના કંઈક ભક્તોની મોજ છે. તો કાંઈક આ રીતની ટ્રાફિક છે મંદિરની સામે. અને હવે બાપાની મઢી તરફ તમને દર્શન કરવા લઈ જાઉં છું. તો આ બાપાની મઢી છે, એ બાજુ દર્શન કરવા આપણે જઈએ. તો સોરી મિત્રો, મેં તમને પહેલા એમ કીધું હતું કે બાપાની મઢી છે, પણ આ ગાદી મંદિર છે. જ્યાં ગાદી હતી ત્યાં બાપુ બેઠતા ને એ જગ્યા છે. તો હવે મોબાઈલ બંધ કરાવી છે એટલે બધા દર્શન કરી લો, બરોબર? એટલે જે ભાઈઓ કોઈને દર્શન કરવા હોય મારા સબસ્ક્રાઈબર દર્શન કરી લો. અને હવે મોબાઈલ બંધ કરાવે છે. રેડી? તો આપણે બાપાની ગાદી મંદિરના દર્શન કરી આવ્યા છે, બરોબર? હવે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો. પછી આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરીને આપણે જવાનું છે સમાધિ મંદિર. તો એ અહીંયા જ છે સમાધિ મંદિર. આ જે શણગાર્યું છે ને એ આ વડલાની વડવાઈ હોય ને એનાથી શણગારેલું છે. જો તમે જોવો છો કે જે શણગાર છે ને એ વડલાની વડવાઈઓથી શણગાર છે, કાંઈક આ રીતનું.
આપણે સમાધિ મંદિરના દર્શન કરી ને હવે જઈએ બાપાનો વડલો છે ને ત્યાં. બાપાનો વડલો જવા માટે અહીંથી જવું પડે છે. એટલે જો કે આ બગદાણા છે અને લગભગ આજુબાજુના બધા લોકો આવી જ ગયેલા હોય છે. કેવું પડે એમ નથી કે અહીંથી જવું પડે એમ છે, પણ છતાંય તમને દર્શન કરાવી દઉં છું. આ ફૂલની માળા છે ને એની વચ્ચે વચ્ચે જોવો તમે, જો આ ફૂલની માળા છે ને એની વચ્ચે વચ્ચે જોવો. બહુ ઝૂમ કરું છું ને એટલે રેળાઈ જાય છે, બરોબર. જ્યાં બાપાનો વડલો છે ને ત્યાં ઘણી બધી સરસ બેસવાની જગ્યા છે. તો જો આ બધા માણસો બેઠા જ છીએ અને અહીંથી પણ મંદિર એકદમ કેટલું સરસ દેખાય છે. આ રીતનો નજારો આવે છે મંદિરનો. હવે આપણે જઈએ છીએ જે શાનો સ્ટોલ છે ને એ પણ બદલાવી નાખ્યો છે. તો આપણે જ્યાં જમવા જઈએ ને ત્યાં રસ્તામાં આવે છે, એ પણ તમને હું બતાવી દઈશ. જે પહેલા આપણે મંદિરમાં અંદર એન્ટર કરીએ ને ત્યારે જ દેખાતો હતો, પણ અત્યારે બદલાવી નાખ્યો છે, એ હમણાં હું તમને બતાવવાનો છું. ને પછી આપણે ભોજનાલય બતાવીશ અને બગડેશ્વર મહાદેવ છે એ પણ ત્યાં પણ તમને લઈ જવાનો છે. જે મંદિરની બાજુમાંથી આ રસ્તો જાય છે ને એ જમણવાર તરફ જાય છે અને શાનો સ્ટોલ છે ને એ પણ આ બાજુ બદલાવી નાખ્યું છે. જો કે આપણે ઓલા સપલાન કાઢીએ ને ત્યાંથી પણ જવાય છે જમણવાર તરફ, પણ અહીંથી જવાય છે ભોજનાલય તરફ. તો એના રસ્તામાં ચાનો સ્ટોલ આવે છે. પણ તમે માણસો જોવો આજની દિવસમાં બહુ એટલે બહુ પબ્લિક છે. સામું જાય છે એ ભોજનાલય છે અને આ શાનો સ્ટોલ છે. અહીંયા પાણીની બધી વ્યવસ્થા છે. ને જો સામું છે ને ત્યાં શાનું બદલાવી નાખ્યું છે. જે પેલા શરૂઆતમાં હતું ને કદાચ આડા દિવસે ના જ હશે, પણ અત્યારે ટ્રાફિકના લીધે અહીંયા બદલાવી નાખવામાં આવ્યું છે આ જગ્યાએ. ને અહીંથી આપણે ભોજનાલય તરફ જઈ શકીએ છીએ.
તો આ રસ્તો ભોજનાલય તરફ જાય છે. તો હવે હું તમને ભોજનાલય તરફ લઈ જાઉં છું. જોકે અત્યારે સવારના સાત વાગ્યા છે, સવારના સાત વાગ્યામાં કાંઈક તો હશે જ નાસ્તા જેવું, તો એ બાજુ તમને લઈ જાઉં છું. અને આજે તો યાર બહુ એટલે બહુ ટ્રાફિક હતી, આજે તો વારોય નહોતો આવતો જમવામાં, ને અત્યારે એવું જ ટ્રાફિક છે. જો કે અત્યારે સવારના સાત વાગ્યા છે અને આજ ગુરુ પૂનમ છે, એટલે કઈ કહેવાનું તો હોય જ નહીં ટ્રાફિકમાં. કાંઈક આ રીતનું ભોજનાલય છે. આજે આપણે કાલના વિડીયામાં પણ મેં બતાવ્યું છે ને આજ પણ તમને થોડું ઘણું બતાવી દઉં છું. અત્યારમાં તો જો કે નાસ્તો જ હોય છે, પણ બહુ મોટું જ ભોજનાલય છે. અત્યારમાં ચા ને ગાંઠિયા ને એવું છે, ખાલી ગાંઠિયા હોય કે ચા ચા હોત છે ને ચા ને ગાંઠિયા ને બધું છે. તો આ કાંઈક આવડું બધું મોટું ભોજનાલય છે. જો અહીંયા ચા ને ગાંઠિયા ને એવું બધું મળે છે અત્યારે સવાર સવારમાં. ને આ કાંઈક ભોજનાલય છે. તો મિત્રો જો સંપલા મૂકવાની વ્યવસ્થિત અહીંયા જગ્યા છે જ, બરોબર? પણ બધા લોકો અહીંયા નીચે સંપલા મૂકે છે. હવે કઈ રીતના ગોતવામાં, જો આ રીતના સંપલા ભેગા થઈ ગયા છે, બરોબર? તો અહીંયા વ્યવસ્થા છે જ પૂરેપૂરી સંપલા મૂકવાની. તો ના હું કામ નીચે મૂકવા જોઈએ, એટલે ખોટું હટવાવું ને જો અહીં પૂરેપૂરી વ્યવસ્થા છે ને તમને ઓલું પણ આપે છે લોકર, એમાં સપલા તમે મૂકી શકો છો. તો હાલો મિત્રો, આપણે મંદિરના અને બધા દર્શન આપણે કર્યા છે, બરોબર? તો હવે હું તમને બગડેશ્વર મહાદેવ અને બગડ નદી જોવા લઈ જવાનો છે, બરોબર? એટલે વિડીયોમાં બનાવી રહ્યો છે થોડી, એટલે બગડેશ્વર મહાદેવ અને બગડ નદીના દર્શન પણ કરાવીશ. બગડેશ્વર મહાદેવ જવા માટે આપણે મંદિરની સામોથી જ રસ્તો છે, આ રસ્તો છે અને ટ્રાફિક પણ બહુ છે, છતાંય આપણે જઈએ છીએ ધીમે ધીમે. તમને હું લઈ જાઉં છું બગડેશ્વર મહાદેવ મંદિર અને બગડ નદી તરફ દર્શન કરવા લઈ જાઉં છું. તો આટલી બધી ટ્રાફિક છે એટલે ટ્રાફિકમાં હું થોડું ઘણું ઓછું શૂટ કરીશ. સીધા આપણે બગડેશ્વર મહાદેવ પૂગી જઈએ. આ ને આ રસ્તો સીધો વયો જાય છે. ટ્રાફિકમાં શૂટ કરવાને પણ થોડીક તકલીફ પડે છે, એટલે હવે સીધા બગડેશ્વર મહાદેવ મંદિરે જઈ અને મળીએ. અને હવે નીચે જઈએ આપણે બગડેશ્વર મહાદેવ તરફ. આ મંદિર છે અને દી બસ હમણાં વિગો જ છે, બસ અડધી કલાક જેવું થયું છે.
તો આ રીતનો કાંઈક આપણને નજારો જોવા મળે છે બગડેશ્વર મહાદેવ. તો આવું કાંઈક મંદિર છે બગડેશ્વર મહાદેવનું. ઉપર જઈને પણ આપણે દર્શન કરાવી દઈએ તમને. યાત્રિકોએ કુંડમાં હાથ પગ ધોવા નહીં. તો બગડેશ્વર મહાદેવ મંદિરની સામે જ બગડ નદી છે અને બહુ એટલે બહુ લોકો આમાં નાય પણ છે. જો આ બગડ નદી છે અને સામે કાંઠે પણ એક મંદિર છે બગડ નદીની ઓલે કાંઠે, અને આ છે બગડ નદી.